મિત્રો જો ખટેરો આવે ને તો આ પુલ હલ્લે, આખો જમ્પિંગ મારે આમ આમ જોજો,
રીતના રહીને તો ચોખ્ખું પુલ વર્તાય છે. વાહ, ખટેરો જાય ને એટલે અહીંયા તમે આવી રીતના આમ કરો ને એટલે ચોખ્ખું પુલ વર્તાય છે. આમ ઓલા કરો ને વાઇબ્રેટ થોડા ઉભે રાખે ભાઈ.
વાઇબ્રેટ મારે, વાઇબ્રેટ મારે ને
આમ જોઈએ હરખાઈ ગયેલા એનો કેમ કે વ્યવહાર થઈ ગયો એટલે બહુ ભાઈ હરખાઈ ગયેલા છે.
હરખાઈ.
ટેંગે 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 હું ટેંગે
હેલો મિત્રો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો તમને ખબર તો પડી જ ગઈ છે કે આપણે આવ્યા છીએ ક્યાં, તો તમે જોવો તમને આમ અંદાજો તો આવી ગયો છે. તો આપણી આરે છે મોટા સેલિબ્રિટી, અવાજ આવે છે ખટારો વટી ગયો એટલે હવે આપણે બોલશું, પાછું પ્રવચન આપશું. તો ચાલો જો તમે તમને ખબર પડી જ ગઈ છે કે આપણે આજે ક્યાં આવ્યા છીએ. તો આપણી આરે છે મોટી સેલિબ્રિટી જતીનભાઈ પિથલપુર રસોઈ. જતીનભાઈ આપણો ભાઈબંધ જ છે પાકો, એમ તો ભાઈ જ કહેવાય. તો તે તો ચાલો તમને બતાડી દઉં. અને જો સામેથી પાણી આવે છે અને મેં આ બ્લોગ ચાલુ કરી દીધો અને આવડા આયા બ્લોગ ઉતારે, જો જો આવડા બ્લોગ ઉતારે.
હું ભાવનગરના પ્રમોશન કરવા આવેલો છું.
તો જો આ અમારા ભાઈ આવ્યા છે.
આમ જો હું શું કહું છું,
કેમ
કેમ છો ગાઈસ?
કેમેરામાં જોવા આવતો જ નથી યાર.
બધે મજામાં?
એ કેટલું આમ જો
હું પણ મજામાં જ
તો
આમ તો આખો
છું.
કેમ મજા આવે છે અમારી હારે આવીને?
બસ મજા આવે, એકદમ આનંદ.
મજા આવે. અને આ છે અમારા આકાશભાઈ, રામ રામ. અમારા બ્લોગમાં પહેલી વાર આવ્યા છે. અને આ છે મારો ભાઈ, એ તો જોવે છે. અને આ છે ભાવેશ અને ઓલો છે હરી. તો જો મેં બ્લોગ ચાલુ કરી દીધો છે અને હવે હું તમને બતાડું પુલ, સંપૂર્ણ વ્યૂ બતાડું. અને આ કા આવેલું છે એનું લોકેશન એ આપી દે. તો આ આવેલું છે લાકડિયા પુલ કહેવાય અમારા ભાવનગરમાં. તો જો તમે અહીંયા હું ઊભો છું અને એ બધા ના ઉતારે છે બ્લોગને, હું અહીંયા ઉતારું છું. તો હાલો તમને પેલા પુલનો સંપૂર્ણ વ્યૂ બતાવી દઉં, તો બી કન્ટિન્યુ રહેજો. તો જો ઓલા બધા ના ઉતારે છે ને તમે જોયું હશે લાકડિયાનો પુલ અને બીજો વ્યૂ. તો જો અહીંયા છે, અહીંયા બોટ હોય ને બોટ, સામે દરિયો છે. ખટેરો હોય તો એટલે બહુ બોલ્યો નહીં. તો જો સામે દરિયો છે, નથી અહીંયા બોટ આવે, પાણીમાં આવે, નથી અહીંયા શીપ કાપવું હોય ને તો લઈ જાય. અહીંયા શીપ કાપવાનું છે. અને જો લો બેટરી થઈ ગઈ છે, હવે બ્લોગ જ્યાં લગીન બને ત્યાં લગીન બનાવશું. અને જો અહીંથી શીપ નીચું ઉતારે અને ચડાવે, નાથી કાપી શકે છે. અને જો આ છે લાકડિયાનો પુલ, મેં તમને સંપૂર્ણ વ્યૂ બતાવ્યો. અને ઓલા બધા હવે મોજ માણે છે, ના મોજ માણીએ. અને તમે જોવો આ એવું કંઈક છે હવે સાડો થાંભલો. જો તો કંઈક પાઇપ છે. અને આ છે લાકડિયાનો પુલ. તમે જુઓ, લાકડિયાનો પુલ છે. અને અહીંયા જો આ બધા અહીંયા મોજ માણે. અને મેં બ્લોગ ચાલુ કરી દીધો છે, તો હું બનાવી લઉં, ઓછી બેટરી છે તો. તો કા કા શું કરો છો ભાઈ?
ચશ્મા દેતો મોટા ફોટા પાડવી હવે મારો ભાઈ, બીજું તો હું આપણે
હું ચશ્મા જોવે. હા હાલો, તમે ફોટા પાડો. અને જો આ ભાઈનો આ ભાઈનો બ્લોગ ચાલુ છે, એની સામે મેં બ્લોગ ચાલુ કર્યો છે.
ઋષિભાઈ યુટ્યુબર. ઓરે બાબા, ભાઈ નો વ્લોગ પેલો છે, એની હવે મેં વ્લોગ પેલો.
તમે જોવો, હવે બે કોમેડી કરી નાખી છે. અને આ અમારે જો આયા જેકભાઈ ની સ્ટાઇલ સેલિબ્રિટી. જો ધવાડો કેટલો ઉડ્યો. કા ભાવેશભાઈ, શું કરો છો ભાઈ?
હા હા ભાઈ, રીલ બનાવો જો, જતીનભાઈ ની રીલ બનાવી છે.
હા તો અમારા બે શબ્દ કહીજો અમારી ચેનલ વિશે.
તો આ જા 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 જા.
તમને અમારો વ્લોગ ગમાય તો અનસબસ્ક્રાઇબ કરી કાઢજો
દીદી વાહ દીદી, દીદી વાહ.
નહીં નહીં.
હા, એક મિનિટ, તમને કહીએ, ખટેરો જાય ને પછી તમને કહે.
એવું ન કરતા.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
હાલો
તો આ ઋષિભાઈ ની ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને મસ્ત મસ્ત વિડીયો બનાવે છે, એટલે એક પ્યારી સી કોમેન્ટ કરી દેજો.
અને અનસબસ્ક્રાઇબ
હાલો, જતીનભાઈ પોપટ કરી નાખ્યું છે આપણું.
અનસબસ્ક્રાઇબ અનસબસ્ક્રાઇબ કરો બધા સબસ્ક્રાઇબ.
જો એ આયા પુલે ફોટા પડે છે, જો તમે. અને હું બનાવું છું બ્લોગ. તો હાલો હું ફોટો શૂટ કરી લઉં ને પછી પાછા મળીએ બ્લોગમાં. તો બી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. અમે મોજ માણી લીધી ને હવે ફોટા પાડીએ છીએ ને અમારા ભાવેશભાઈ બે શબ્દ બોલે છે.
તો આ ઋષિભાઈની ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મસ્ત વિડીયો બનાવે છે. અને જો અત્યારે આવ્યો છે આપણે લાકડિયા પુલે, કેમ કે જતીનભાઈ આવ્યા છે એટલે લાકડિયા પુલે ને લઈ જવા. ભાવનગરના હશે બધા હોય એને તો ખ્યાલ જ હોય, કેમ કે લાકડિયા પુલે આમ લોકેશન મસ્ત આવે છે, એને રીલ બનાવે નથી એટલે આવ્યા છે. ને જો હવે પાણી આવે છે અહીંયા. બાકી તો હું આપણે ભાવનગરમાં તો બધાને ખબર જ હોય. તો થોડોક સપોર્ટ કરજો, એને કરજો ને થોડોક મને કરજો. મારી ચેનલ છે તો મને ઓળખતા હોય તો ડિસ્ક્રિપ્શન લિંક આપેલી છે, એટલે જોવાનું ભૂલતા નહીં, બરાબર ને?
મિત્રો જો ખટેરો આવે ને તો આ પુલ હલ્લે આખો જમ્પિંગ મારે આમ આમ. જોજો હમણાં હો. જો
અહીંયા ફીલ થાય, અહીંયા ફીલ થાય, હલ્લે છે આખો.
તો આયા ફીલ થાય, આયા ફીલ થાય,
આ અહીંયા આવી રીતના રહીને તો ચોખ્ખું પુલ વર્તાય છે. જો આમ ખટેરો જાય ને એટલે અહીંયા તમે આવી રીતના આમ રહો ને એટલે ચોખ્ખું પુલ વર્તાય છે. આમ ઓલા પણ રહો ને વાઇબ્રેટ થોડા આમ ચોખ્ખો પુલ વર્તાય છે.
વાઇબ્રેટ મારે, વાઇબ્રેટ મારે ને.
આમ આમ વાઇબ્રેટ ને ઝૂલતો પુલ કેને કહેવાય?
હા આમ આમ ઝૂલતો.
લાકડિયા, આપણે ભાવનગરનો ઝૂલતો પુલ, એ આ લાકડિયા પુલ.
તો જો ભાવેશભાઈએ કીધું એમ ઝૂલતો પુલ છે ને આ જો અમારા ફોટા પાડે.
ये तो लेटेस्ट न्यूज है।
હે જો જો ફોટા પાડે હો. આ ભાઈ ને ચેનલ છે હો, એ તો તમને ખબર જ હશે.
ભાઈ, મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરી દેજો.
ये कोई तरीका है भीख मांगने?
મારે ચેનલનું નામ.
અને આ ભાઈ અમારે બહુ શરમાય મારા બ્લોગમાં. કા રામ રામ, બીજી વાર રામ રામ.
ના ભાઈ
तेरे पास कोई और रास्ता है?
કેમ શરમાવશો તમે?
ના, હવે તા શરમાવે.
હા તો શરમાવાનું નહીં. જો ખટેરો વટ્યો ને હમણાં તું વાઇબ્રેટ મારશે, ધુજારી આવશો.
આમ જો આ ભાઈ ફોન આવી ગયેલો છે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આય આય જો એનું ધાને ને ભાઈ ફોન આવી ગયેલો જો.
આઈફોન બબ્બે રાખે ભાઈ.
चल झूठा।
હા જો જો હા
આઈફોન ફિફ્ટીન બબ્બે બબ્બે રાખે ભાઈ. આમ જોઈએ હરખાઈ ગયેલા એનો કેમ કે વ્યવહાર થઈ ગયો એટલે બહુ ભાઈ હરખાઈ ગયેલા બે બે આઈફોન ફિફ્ટીન રાખે છે અમારી પાસે.
હરખાઈ ગયેલા છે. આમ જો આવી ગયો આવી ગયો.
આમ જો એન્ડ્રોઈડ અમે વાપરીએ જો.
જો આવ્યા જો આવ્યા જો ભાઈ આવ્યા.
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है तू जा रे जा।
यार तू कुछ
કોનો ફોન આવ્યો તો? હાસુ બોલો.
ઋષિભાઈ એમ કહેતા કે વાત કરી ખાલી આમ સીન લો કોક ના લાગે એમ.
ઘર ભેગું થાને ભાઈ.
ના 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 મેં કાંઈ નતું કીધું. હાલ બ્લોગ ચાલુ કરી દીધો અને એ મારા બ્લોગ માં એકવાર તેંગે તેંગે કર.
નહીં થાય હવે કાંઈ.
કર કર ભાઈ પાછું કર.
નહીં થાય.
પાછું કર ભાઈ પાછું કર.
આઈફોન આઈફોન બાદે છે ભાઈ.
એ ભાઈ
अरे कौन भौंक रहा है ये बदतमीज?
પાછું કર. તેંગે તેંગે કરો ભાઈ. તેંગે તેંગે.
ટેંગા ટેંગા કરો.
હાલો કરો.
अभी मजा आएगा ना भिड़ो।
બનાવે છે.
જો આ ભાઈ તેંગે તેંગે કરે ને આ ભાઈ બ્લોગ બનાવે. બનાવો બનાવો ભાઈ બનાવો.
અમારે એક ક્લિપ પાડી તો પાડવા ન દીધી ક્લિપ.
હા તેંગે તેંગે કરો.
રીલ બનાવી શૂટ કરી છે.
હાલો
હાલો હાલો ટેંગે
એ વિડિયો તમે લાઈક
બે કરો તો ભાવ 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 કરશો હમણાં. લાવ તારા ભાઈ.
भाई ये तो शुरू होते ही खत्म हो गया यार।
ચાલો ચાલો કરો.
બરાબર એ ઠરી જાય છે. આ ના
अपने घर जाना है, मुझे घर जाना है।
ના ના નાખવું પડે.
સોતરા પાડી દે.
હાલો.
તારા સોતરે સોતરા ઉઠાડી.
હાલો
सुपारी निकाल के बात कर रहे बाबा।
ભાઈ આપણા ગોબા ઉપડવાના વેલા હર ટેન્શન ન લેતા, આપણા ગોબા ઉપડી જાય તો બ્લોગ નહીં આવે પછી. હાલો કરો.
દેંગે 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 દેંગે.
વાહ ક્યા એક્ટિંગ કર રહા હે.
દેંગે આ ફાન.
ભાવાને મોજ આવી ગઈ.
હાલે આમ જો અહીંયા હવે હું પુલ ઉપર ચડું છું.
क्या बात है सर, क्या बात है सर, क्या बात है, ये बात है।
હા હાલો છોડી.
હાલો જો હું જાઉં છું.
દૂર રહેના સબ લોગ.
આના પચાસ રૂપિયા થાય ઓવર એક્ટિંગ ના.
ओ सरक सरक उधर।
દેડસો રૂપિયા દેગા તું ભાઈ. ઓલપા નો પડી જાય તો હમણાં જીવ વહી જાય. ઉપર આજ પર ઠેકડો મેરો દોલપા નો પડી જાય ને. અને આ ભાઈ એમાં લાઈવ કરે છે યુટ્યુબમાં. નેટ જ નથી હાલતું. હું નથી હાલતું, નેટ નહીં હાલતું ભાઈ ને તો. અને મારે તો બ્લોગ ચાલુ જ છે કારુનો, તમે જોવો. અને એ ભાઈ કે નેટ નથી હાલતું. જો આ ડન મારે અમારે, જો ડન મારે માર આ એ લ્યો બસ ને.
વ્લોગ જ ખોલી બીજો કઈ ધંધો જ નથી તમારે.
બસ ને. હા તો કેમેરો જોટવા મળ્યો, હવે બંધ કરી દઉં. હા હું વહી આવ્યો છું બીજી સાઈડ. અને આવડા જો ફોટો ને એવું કરે ને, પાણી જાય છે દરિયાનું, જો ધોમ પાણી જાય છે દરિયાનું, બધું આમ જાય છે. આમ તો કાંઈ નથી, નિરમાની ફેક્ટરી છે એક, તો એન પાસે જતું છે ને. એ જો બધા ચકલાની માટે મમરા ને એવું નાખેલું છે જગ્યા જગ્યાએ. અને આ છે પુલનો થાંભલો, તમને બતાડ્યો. અને આમાં ખટરો કે ગમે એ કંઈક વટે ને તો આમ વાઇબ્રેટ મારે પુલ એટલે. અને આમ જો આ બધે પાણી જાય, હે કેટલું જોરમાંથી જાય. આઈન પર ન બતાય, ઓલી સાઈડ બતાય, પાણી જાય ને જોરમાંથી. ને અહીંયા છે એક નાનું એવું મંદિર. અને ઓલી સાઈડથી આવો ને તો ભાવનગર ને આમ કા જવાય એ મને નથી ખબર. અને એક જો અહીંયા ફેક્ટરી છે, એ કઈ ફેક્ટરી છે એ મને નથી ખબર ભાઈ, હું પહેલી વાર જ આવ્યો છું. ને અહીંયા જો આવા હબ બનાવેલા છે, એમાં આમ હરિયો હલવાડીને કુતાડેલો છે, જો આખો થાંભલો જ છે એવો. અને અહીંયા કંઈક વટે ને તો પહેલા તો બીક લાગે, બીજું કાંઈ નહીં. તો જો આપણે હેઠા ઉતરી ગયા ના છે રોડ, અને જો આમે ગાડીને એવું આવે છે બધું. તો જો આની પાસે રોડ, અને આ બધા જો અહીંયા અમારા કામકાજ એનું ચાલુ છે, વિડીયો બનાવવાનું ના ને તે ને હું અહીંયા વિડીયો બનાવું છું. હવે જઈએ છીએ નાસ્તો કરવા, હવે થાકી ગયા તો હાલો જતીનભાઈ ને બધા અમે જઈએ છીએ.
તો આ મહિના પછી આપણે હાથમ આઠમ આવે કે મહિનો મેળો રે.
અને હવે કાંઈ ચાર્જિંગ નથી તોય તે જાય છે. તો હાલો બી કન્ટિન્યુ રહેજો, આપણે જઈએ. મિત્રો જો વાવાઝોડું આવ્યું છે અને અમે ઘરે વહી આવ્યા હતા અને જતીનભાઈ ગયેલા છે અત્યારમાં બહાર. તો જો એ બહાર ગયેલા છે ને વાવાઝોડું આવ્યું તો હું કહું વિડીયો ઉતાર લઉં. જો આમ જો જો ઓ ઊભું નથી રહેવાતું, ફૂલ પવન આવે છે ફૂલ. હું તો વિડીયો બનાવું. મિત્રો આજે છે બીજો દિવસ ને જો જતીનભાઈ અમારા અહીંયા છે.
તમને મારો વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીએ છીએ કાલના વ્લોગમાં. ત્યાં સુધી
આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. બ્લોગ ગમ્યો હોય તો શેર કરી દેજો.
લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી કાઢજો.
મળીશું બીજા બ્લોગમાં.